નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, હાલ જે શિયાળુ ઋતુ ચાલે છે એમાં મારા વહાલા ખેડૂત મિત્રો ઘઉંનું વાવેતર કરવા જઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કરી પણ ચૂક્યા હશે. મિત્રો મિત્રો આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ઘઉંના પાકની અંદર એક એવા પોષક તત્વોની વાત કરશું કે જેના થકી આપણા ઉત્પાદનમાં ઘણો બધો વધારો થઈ શકે છે મિત્રો. એટલે કે ઝીંકનો આપણે કઈ રીતે ઉપયોગ કરવો અને ઝીંકના કેવા કેવા ફાયદા છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપણા ઘઉંના પાકની અંદર કે કોઈ પણ અન્ય પાકની અંદર આમ જોવા જઈએ મિત્રો તો ઘણા બધા પોષક તત્વોની જરૂર પડે છે, જેમ કે nitrogen, phosphorus, potash, sulphur, boron, zinc, manganese, iron, calcium વગેરે જેવા પોષક તત્વોની જરૂર પડતી હોય છે મિત્રો. પણ હકીકત ઘણા બધા ખેડૂત મિત્રો આ બધા પોષક તત્વોથી અજાણ હોય છે, જેના થકી એવા મિત્રોનું ઉત્પાદન સરવાળે ઘટે છે મિત્રો. તો ચલો આજે આપણે જોઈએ કે ઘઉંના પાકની અંદર ઝીંકનો ઉપયોગ થવાથી કેવા ફાયદા થાય છે અને ઝીંક આપણા પાકની અંદર કેવી રીતે કાર્ય કરે છે મિત્રો. આપણા ઘઉંના પાકની અંદર ઝીંકનો ઉપયોગ કરવાથી સૌથી પહેલાં તો ઘઉંના છોડનો વૃદ્ધિ વિકાસ સારો એવો થશે મિત્રો, અને બીજા નંબર ઉપર નવી નવી ફૂટ આવશે અને નવી નવી ફૂટ જ્યાં જ્યાં આવશે તે નવી નવી ડુંડી આવશે અને એ ડુંડીમાં દાણા ભરાવાથી આપણા ઉત્પાદનમાં સરવાળે વધારો થશે મિત્રો. ત્રીજા નંબર ઉપર જોવા જઈએ તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પ્રોટીનની પૂર્તિ પણ કરાવે છે મિત્રો, તો આપણા ઉત્પાદનમાં વધારો પણ થઈ શકે છે. ચોથા નંબર ઉપર જોવા જઈએ તો છોડની અંદર એટલે કે વાતાવરણમાં જે પોષક તત્વો છે એ અને જમીનની અંદર જે તત્વો છે તે જે છોડ રેગ્યુલર રીતે લેતો હોય એમાં એ ઝડપથી લેવાનું કાર્ય કરાવે છે મિત્રો. તો એ પણ આપણને સારો એવો ફાયદો મળી રહે છે મિત્રો. તો એ પણ ક્રિયામાં સારો એવો વધારો થતાં આપણા ઉત્પાદનમાં સરવાળે વધારો થાય છે મિત્રો. હવે મિત્રો આપણા પાકની અંદર પાયાની અંદર વાપરવું, પિયતમાં વાપરવું કે પૂર્તિમાં વાપરવું એ પણ આપણને પ્રશ્નો થતા હોય છે મિત્રો. પણ મારો એવો આગ્રહ છે ખેડૂત મિત્રો કે જો ઝીંકના સારા એવા ફીડબેક કે રિઝલ્ટો તમારે લેવા હોય તો જ્યારે આપણા ઘઉંનો છોડ મૂળ મુકુટ અવસ્થાએ પહોંચેલો હોય, એટલે કે અઢારથી એકવીસ દિવસની આજુબાજુ પહોંચેલો હોય, ત્યારે તમે જો નાઇટ્રોજન એટલે કે યુરિયાની જ્યારે પૂરતી ખાતર તરીકે વપરાશ કરતા હોય તો સોળ ગોઠાના પ્રતિ વીઘાની અંદર નાઇટ્રોજનની સાથે એટલે કે યુરિયાની સાથે તમે પ્રતિ વીઘે બે કિલો ઝીંકનો આગ્રહ રાખશો તો તમને સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. એનું કારણ એ છે કે એ સમયે નવી નવી ફૂટ આવતી હોય તો નવી ફૂટમાં ઝીંક તમને સારો એવો ફાયદો અપાવશે મિત્રો. અને જો તમે આ મૂળ મુકુટ અવસ્થાએ જો વાપરવા ન માગતા હોય તો મોડામાં મોડું તમારે ડુંડી બેસી ગયા હોય અને એની અંદર દાણો બેસી ગયો હોય મિત્રો, એ પહેલાં તમે ગમે ત્યારે ગમે તે પિયતમાં આપી શકો છો મિત્રો, જેના તમને સારા એવા ફાયદા મળી રહેશે મિત્રો. તો એનો પણ તમે આગ્રહ રાખજો મિત્રો. હવે મિત્રો, મારી આજે યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે અને આ વિડીયોના માધ્યમ દ્વારા જો તમને સાચી અને સચોટ માહિતી મળેલી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને મને એક સારી એવી નવા નવા તમને જે ઉપયોગી નીવડે એવા વિડીયો બનાવવાનું એક હૂંફ મળે અને મિત્રો હું નવા વિડીયો બનાવું અને એ વિડીયોના માધ્યમ દ્વારા તમને સારા એવા સચોટ માર્ગદર્શન સાથે તમારા કોઈ પણ પાકની અંદર ઉત્પાદન વધે એવા આશય સાથે હું નવા નવા વિડીયો બનાવું અને તમારા સુધી મળતા રહે મિત્રો. તેથી મારી જે યુટ્યુબ ચેનલ છે તેને તમે સબસ્ક્રાઈબ કરશો તો મારા વિડીયો તમને સૌથી પહેલાં મળશે અને તમે એ વિડીયોને જોઈને એ માર્ગદર્શન સાથે તમે ખેતી કરશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો તમને.